Hi friends, good morning. માં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાર્ટ કરીએ વિલકોક્સન પરીક્ષણનો લાસ્ટ દાખલો 9મા નંબરનો. આના પછી આપણે હવે સંજ્ઞા પરીક્ષણની રીત ચાલુ કરી દઉં, જે આપણી છેલ્લી રીત છે. એમાં મેં તમને દ્વિપદી વિતરણ અને પ્રામાણ્ય વિતરણ બંનેના દાખલા શીખવાડા, બરાબર? આ વિલકોક્સનનો છેલ્લો દાખલો કરી દઈએ એટલે પતી જાય આપણો વિલકોક્સન આખું. કઈ નમૂનાથી આ સ્ટેપ જ છે, જો બહુ ઇઝી છે, ખાલી આ બધા સ્ટેપ એપ્લાય કરવાના, યાદ રાખજો. ચલો હવે આપણે ફટાફટ કરીએ. હવે જો સૌથી પહેલો સ્ટેપ અહીંયા કયો આવે? X minus Y. આ સ્ટેપ પ્રમાણે કરી દેવાના, એક્સ માઇનસ વાય. ચાલો તો આ એક્સ છે ને વાય છે. 96માંથી 85 જાય તો કેટલા રહી? પ્લસ 11 રહી, બરાબર? તો અહીંયા ખાલી નિશાની કરવાની. ચાલો 79 પ્લસ 79 માઇનસ 48 તો કેટલા રહી? તો તમારે કેલ્સીમાં કરતા જ જવાનું, બરાબર? 31, પણ કેવા 31? પ્લસ 31. 82 માઇનસ 69 તો પ્લસ 13 રહે, બરાબર? 72 માઇનસ 71 તો પ્લસ 1, 73 માઇનસ 89 તો માઇનસ 16 રહે, 75 માઇનસ 59, જો આ યાદ રાખજો ને, બરાબર? કેલ્સીમાં કરવાનું હોય. 75 માઇનસ 59 કેટલા રહી? તો ભાઈ પ્લસ 16, બરાબર? 78 માઇનસ 57 પ્લસ 21, 55 માઇનસ 66 માઇનસ 11, પછી 91 માઇનસ 68 પ્લસ 23, 66 માઇનસ 76 માઇનસ 12, 51 માઇનસ 50 પ્લસ 1, 60 માઇનસ 65 તો કેટલા રહી? માઇનસ 5. આ આપણે એક્સ માઇનસ વાય કરી નાખ્યો. હવે શું કરવાનું? અહીંયા ક્રમાંક આપવાનો છે. ચલો ક્રમાંક આપી દઈએ. જો અહીંયા કશે 0 નથી, બરાબર? તો નાનો નાનો આંકડો કયો છે? 1. આ એક અહીંયા છે ને એક અહીંયા બે વખત છે, તો 1 પ્લસ 2 છેદમાં 2 કેટલા આવે? 1.5 જવાબ આવે. તો જ્યાં જ્યાં 1 છે ત્યાં ત્યાં 1.5 મૂકી દો. ચાલો થઈ ગયો. 1 પછી તરત મોટો આંકડો કયો છે? તો 1 પછી તરત મોટો આંકડો છે જો અહીંયા 5, તો 5 કેટલી વખત છે? એક જ વખત છે. તો આ 2 પછી શું આવે? 3. તો અહીંયા મૂકી દો 3. થઈ ગયો આ 3. ચાલો હવે શું કરવાનું છે? 5 પછી કયો મોટો આંકડો છે? તો ભાઈ 5 પછી છે આપણો કયો? 11 નંબર પર છે. 11, 11 કેટલી વખત છે? જો 1 2, 2 વખત જ 11 છે, બરાબર? અને અહીંયા 3 આપણે પટે તો 4 પ્લસ 5 ને છેદમાં 2 તો કેટલા આવે? 4.5 આવે. કેટલા આવે? 4.5. ચાલો જ્યાં જ્યાં 11 છે ત્યાં ત્યાં તમારે શું મૂકી દેવાના છે? 4.5, 4.5. તો જો અહીંયા બી 4.5 અને અહીંયા બી 4.5, બરાબર? અહીંયા આપણે 5 પર અટકું. ચલો 11 પછી મોટો આંકડો કયો આવે બોલો? તો જો અહીંયા 11 પછી 12 છે, તો હા ભાઈ 12 છે આ રહ્યો. તો બોલો 12 કેટલી વખત છે? એક જ વખત 12 છે. તો બોલો અહીંયા શું આવે? અહીંયા 5 પર અટકે ને તો અહીંયા શું આવે? 6 આવે. ચાલો 12 પછી મોટો આંકડો કયો છે? તો જો 12 પછી મોટો આંકડો 13 છે, અને 13 કેટલી વખત છે? એક જ વખત છે, બરાબર? તો અહીંયા 6 પર આવ્યું તો અહીંયા કેટલા આવે? 7. હવે જો 13 પછી કયો આંકડો છે મોટો? તો જો 13 પછી 16 છે, બરાબર? 16 છે, અને 16 કેટલી વખત છે? 2 વખત છે, બરાબર? અહીંયા કેટલી પર અટકા? 7 પર અટકા. તો ચાલો 8 પ્લસ 9 ભાગ્યા 2 તો 8.5 આવશે. કેટલો આવે? 8.5. તો જ્યાં જ્યાં 16 છે ત્યાં ત્યાં 8.5 આપણે મૂકી દઈએ.
અહીંયા આપણે 9 પર અટકેલા હતા, યાદ રાખજો. ચલો 16 પછી મોટો આંકડો કયો આવ્યો? તો ભાઈ 21 છે. 21 કેટલી વખત છે? એક જ વખત છે, બરાબર. તો અહીંયા કેટલા આવી જાય? 10 આવી જાય, કારણ કે અહીંયા 9 પર અટકેલા ને એટલે. ચાલો હવે 21 પછી મોટો આંકડો કયો છે? 23 છે, બરાબર. 23 કેટલી વખત છે? એક જ વખત છે. અહીંયા 10 પર અટકેલા એટલે અહીંયા કેટલા આવી જાય? 11, બરાબર. 23 પર કેટલા આવે? 11. હવે જે 23 પછી મોટો આંકડો કયો છે? 31 છે, અને આ એક જ વખત છે એટલે કેટલો આવે? 12. હવે આપણે શું કરવાનું? આ બધા ચિહ્ન જે એક્સ માઇનસ વાયમાં હતા એ બધા અહીંયા લગાવી દેવાના. તો અહીંયા પ્લસ હતો, અહીંયા બી પ્લસ, અહીંયા પણ પ્લસ, આ જ બધા છે. જો આ ચિહ્ન લગાવજો, અહીંયા minus plus plus minus plus minus plus ને માઇનસ. ચાલો હવે આપણે શું કરવાનું હોય? ટી શોધવાનું હોય. તો અહીંયા લખીએ ટી. બોલો પ્લસના ચિહ્ન કેટલા છે અને માઇનસના ચિહ્ન કેટલા છે? ધ્યાનથી જો. બોલો તો બેમાંથી ઓછું શું છે? તો તમે ધ્યાનથી જોવો ને તો જેની સંખ્યા ઓછી હોય, તો જો પ્લસના કેટલા છે? 7 છે, અને માઇનસના કેટલા? ધ્યાનથી જો તો માઇનસના તમારે મળશે 5. તો આ બંનેમાંથી ઓછા કેટલા છે? આ માઇનસવાળા ચિહ્ન. તો એ તમારે ખાલી લખાય, બહાર લખાય. જો જોઈ લો, આ 1, આ 2, આ 3, આ 4, બરાબર. 1 2 3 ને 4. હજુ એક માઇનસનું હશે, કાં છે જોઈ લઈએ આપણે. જો બીજું એક માઇનસનું હશે અહીંયા કશે. આ 1 2 3 ને અહીંયા 4 જ આવ્યા કે આપણા, બરાબર. કેટલા થવા જોઈએ જોઈ લઈએ આપણે. માઇનસના ચિહ્ન કેટલા છે? બરાબર 4 જ છે, આટલા જ છે, બરાબર. તો એ આપણે અહીંયા બહાર નીકળી જાય. 8.5, 8.5, પછી અહીંયા 4.5. જે માઇનસના હોય ને, એટલે કે જે ઓછા હોય ને એ બહાર કાઢી દેવાનું. 6 ને અહીંયા 3. ખબર પડી? પ્લસ અને માઇનસના બેમાંથી જે કંઈ ચિહ્ન ઓછા હોય ને એ ચિહ્ન તમારે બહાર કાઢી નાખવાના, એટલે કે એ આંકડા. તો જો અહીંયા તમારે પ્લસના જોઈ લો, આ 1 2 3 4 5 6 7 8, પ્લસના તમારા કેટલા છે? 8 છે, અને માઇનસના કેટલા છે? 4 છે, બરાબર. તો ઓછા કયા છે? આ માઇનસવાળા છે. તો આ બેમાંથી જે કંઈ ઓછા હોય ને એના આંકડા અહીંયા બહાર લખી દેવાના હોય, બરાબર. તો હવે આનો સરવાળો કરો એટલે તમને ટી મળી જશે. ચાલો કરી દઈએ. 8.5 પ્લસ 4.5 પ્લસ 6 પ્લસ 3, તો તમારો જવાબ આવશે અહીંયા 22. કેટલો આવે? 22. તો ટી તમારો હંમેશા ધન આવે, ખબર પડી? ટી તમારો આવી ગયો 22. તો ચાલો હવે આ ઝેડના સૂત્રમાં કિંમત મૂકીએ એકદમ ધ્યાનથી. ટી માઇનસ એન કૌંસમાં એન પ્લસ 1, અહીંયા 4 આવે, આખામાં આવે એન કૌંસમાં એન પ્લસ 1. તો તમે જાતે કરજો હે ભાઈ, મેં તો કંઈ બી કરાવે, તમે જાતે કરજો, કારણ કે અડધા તો શું કરે કે છે ને વિડીયો એમને મેં જે લખાવ એ લખી કાઢે, વિડીયોમાં ભલે ગમે તે આવતું હોય એવું બધા કરે. એટલે મેં કંઈ બી એમ કરું, આ સૂત્રમાં મારો જવાબ ગમે તે આવે, પણ તમે તમારી રીતે કરો ને પછી જો કે મારો જવાબ કેટલો આવે છે. ચલો ટી કેટલો છે? 22. તો 22 માઇનસ એન કેટલો છે? તો જો અહીંયા એક પણ વખત 0 નથી, એટલે એન આપણે જેટલા હોય એટલા જ લેવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, 12 કૌંસમાં 12 પ્લસ 1 કેટલા થાય? 13, અને ભાગ્યા 4, આખામાં એન એટલે 12, 12 ને 1 13. આ જો એન 2 છે એટલે 12 દુ 24 પ્લસ 1 કેટલા થાય? 25, અને છેદમાં 24. ચલો કરી નાખીએ, કેલ્સી લઈ લઈએ. તો જો તમારા ઉપર છે ને જવાબ કેટલો હોય ખબર? ઉપર તમારો જવાબ આવી જશે 17, બાદ બાકી બધું કરીને, અને નીચે તમારો જવાબ આવી જાય વર્ગમૂળ કરીને 12.75, એટલે તમારો ટોટલ માનાંકમાં ઝેડ આવશે 1.33 આવશે, બરાબર? કેટલો આવશે? 1.33. ચાલો, તો હવે આપણે નિર્ણય લઈ લઈએ. તો અહીંયા આ રીતે લખવાનું, પહેલાં માનાંકમાં ઝેડ 1.96, માનાંકમાં ઝેડ આવ્યો 1.33, અહીંયા આવ્યો 1.96. આ બેમાંથી મોટું શું છે? તો 1.96 છે. તો અહીંયા લખી દઉં લેસ ધેન આવ્યો એટલે પરિકલ્પનાનો સ્વીકાર થશે. બસ, આપણી આ વિલકોક્સન રીત અહીંયા પૂરી થઈ ગઈ. હવે આના પછી આપણે રીત ચાલુ કરશું સંજ્ઞા પરીક્ષણ.